નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. આયોધ્યા ખાતે આજે ભગવાન શ્રી રામ નવા મંદિરમાં વિરાજમાન થયા છે. જ્યાં આ પ્રસંગે ઉજવવા માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓ ઘેલા બન્યા છે. ચારેકોર શ્રીરામના ગીતો, ધ્વજાઓ લહેરાઈ રહ્યા છે. ત્યારે ધાનેરા તાલુકાના ડેઢા ગામ ભગવાન શ્રીરામ શોભાયાત્રા યોજાઈ હતી. ભગવાન રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રામ ભક્તોએ ઠેર ઠેર જગ્યાએ ભગવાન રામ અને હનુમાનજીની છબીવાળા ધ્વજ લહેરાવ્યા છે. આમ સમગ્ર ભક્તિના માહોલ જામ્યા છે. શહેર તેમજ ગ્રામીણ વિસ્તારમાં આયોધ્યા નગરી બની ગયો હોય તેવી પ્રતીતિ લોકો અનુભવી રહ્યા છે. જેમાં વિવિધ જગ્યાએ શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જેમાં ધાનેરા અને ગ્રામીણ વિસ્તારમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને શ્યામબાઈ આશ્રમ ખાતે મહાદેવ મંદિરની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા ગામની ગલીએ ગલીએ ફરી હતી, જેમાં આખું ગામ ભક્તિના રંગે રંગાયું હતું. જોતા રહો INDIA TV 365 news channel.